મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગરને 430 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની આપી ભેટ. મુખ્યમંત્રીએ કહ્યું, ગુજરાત કરે વિકસિત ભારતનું નેતૃત્વ. શહેરને સ્વચ્છ રાખવા અને પાણી બચાવવા તથા વધુમાં વધુ વૃક્ષો વાવવા મુખ્યમંત્રીએ કર્યું આહવાન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદરમાં રૂપિયા 11.96 કરોડના વિકાસ કાર્યોનું કર્યું ઈ ખાતમુહૂર્ત. પોરબંદર શહેરી કક્ષાના સેવા સેતુ કાર્યક્રમનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, સેવા સેતુ કાર્યક્રમ એટલે સરકારનો સામાન્ય અને મધ્યમ વર્ગ માટેના વિકાસનો સંકલ્પ. રાજકોટમાં SPS cricket લીગનો કરાવ્યો પ્રારંભ. અમદાવાદમાં અર્થકોન 2025 ગુજરાત નિર્માણ એવોર્ડ કાર્યક્રમ. રાજ્યમાં કન્સ્ટ્રક્શન ક્ષેત્રે યોગદાન આપનાર સંસ્થાઓ અને વ્યક્તિઓને મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે એવોર્ડ કરાયા અર્પણ. કહ્યું, સમાજના દરેક વર્ગના લોકો ભારત નિર્માણમાં જોડાય તો ભારત એટ 2047ને મળશે વેગ. અમદાવાદ ગાંધીનગર મેટ્રો લાઇનના કેબલ ચોરીનો ઉકેલાયો ભેદ. દેશભરના મેટ્રો સ્ટેશનમાં કેબલ ચોરી કરતી આંતરરાજ્ય ખેક્કા ગેંગના 4 આરોપીઓની કરાઈ ધરપકડ. મેટ્રો સ્ટેશનના કેબલ ચોરીમાં કુલ 13 જેટલા સભ્યોએ ચોરીને આપ્યો અંજામ. આપત્તિ પ્રતિરોધક માળખા પર આંતરરાષ્ટ્રીય સંમેલન આઈસીડીઆરઆઈ 2025માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંદેશ. આફ્રિકા સંઘની આઈસીડીઆરઆઈમાં જોડાવા વ્યક્ત કરી ખુશી. પ્રારંભિક ચેતવણી પ્રણાલી અને સમન્વયને મજબૂત કરવાને ગણાવ્યું મહત્વપૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નક્સલવાદ વિરોધી અભિયાનમાં મહત્વની ભૂમિકા અદા કરનાર અધિકારીઓ સાથે કરી મુલાકાત. ઓપરેશનની ઐતિહાસિક સફળતા પર પાઠવી શુભકામના. કહ્યું, નક્સલવાદથી ભારતને મુક્ત કરવા કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ. જમ્મુ કાશ્મીરની પહેલી વંદે ભારત ટ્રેન શ્રીનગરથી કટરા રવાના. યાત્રિકોએ વ્યક્ત કરી ખુશી. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્રેનને આપી લીલી ઝંડી. પૂર્વોત્તરના રાજ્યોમાં પૂરની સ્થિતિમાં થોડો સુધારો. આસામના કેટલાક ગામોમાં હજુ સ્થિતિ ખરાબ. સિક્કિમમાં વાયુસેનાના હેલિકોપ્ટરે પહોંચાડી રાહત સામગ્રી. ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને મણિપુરમાં યલો એલર્ટ જાહેર. ઈદ ઉલ અઝહા પર દેશભરમાં વિશેષ નમાઝનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામના. પ્રધાનમંત્રીએ તમામ નાગરિકોના સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કરી કામના. રાજ્યમાં પણ ઈદની ઉજવણી.